નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો આજે આપણે આજના આ વિડીયોમાં ખેડૂત ભાઈઓને મિત્રો દેવા માફીને લઈ મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે મિત્રો ખુશખબરો સામે આવી છે અને મિત્રો વાવાઝોડું અને ચોમાસાની અને મિત્રો વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે. અને મિત્રો અન્ય સમાચારોની મિત્રો માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો એક સપ્ટેમ્બરથી થતા મોટા ફેરફારો. તો મિત્રો દર મહિનાના કેટલાક નિયમો બદલાય છે, જેમાંથી કેટલાક એવા હોય છે જે સામાન્ય લોકોના ખિસ્સા ઉપર નોંધપાત્ર અસર કરે છે. આવી સ્થિતિમાં મિત્રો ઘણા લોકોનો ખર્ચ વધી શકે છે, જેમાં મિત્રો ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર, ક્રેડિટ કાર્ડના નિયમો, વીજળીની ચૂકવણી વગેરે જેવા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. હા મિત્રો, આગામી દિવસોમાં એટલે કે એક સપ્ટેમ્બરથી કેટલાક નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. ચાલો મિત્રો જાણીએ એક સપ્ટેમ્બરથી કયા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. તો મિત્રો એક સપ્ટેમ્બરથી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે. વાસ્તવમાં મિત્રો દર મહિનાની શરૂઆત પહેલાં તેલ કંપનીઓ દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો નવા દર પણ નક્કી કરવામાં આવે છે. ઓગસ્ટમાં મિત્રો ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં વધારો પણ કરવામાં આવ્યો હતો. આ વખતે મિત્રો સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થવાની પણ આશાઓ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી છત્રીસ કલાક સૌરાષ્ટ્ર અને કચ્છમાં મિત્રો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં મિત્રો હવેથી ગુજરાતમાં વરસાદનું જોર ઘટતું જોવા મળશે અને ડીપ ડિપ્રેશનમાં મિત્રો આવતીકાલે કચ્છના જખૌ બંદરથી અરબી સમુદ્રમાં મિત્રો જશે અને ડીપ ડિપ્રેશન મિત્રો વાવાઝોડું બને તો ગુજરાતને કોઈ ખતરો નથી, પરંતુ મિત્રો સૌરાષ્ટ્ર કચ્છને હજુ ચોવીસથી મિત્રો છત્રીસ કલાક સાવધાન રહેવું જરૂરી છે, આવી મિત્રો પરેશ ગૌસ્વામીએ આગાહી કરીને મિત્રો જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક નુકસાન સહાય કોને કેટલી મળશે તેના અંગે મોટી માહિતી મિત્રો સામે આવી છે, જેમાં મિત્રો જુલાઈ માસમાં જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને તાપી જિલ્લામાં મિત્રો મળી કુલ પિસ્તાલીસ તાલુકાઓમાં મિત્રો અનરાધાર ભારે વરસાદ વરસતા આશરે મિત્રો ચાર લાખ છ હજાર આઠસો ને બાણું હેક્ટર વિસ્તારમાં ભારે વરસાદથી મિત્રો અસરગ્રસ્ત થયો હતો. આ અસરગ્રસ્ત વિસ્તારોમાં મિત્રો બસો ને બોતેર ટીમોની રચના કરી હતી અને વિગતવાર સર્વે હાથ ધરવામાં આવ્યો હતો.
જેમાં મિત્રો તેના આધારે આશરે મિત્રો એક પોઈન્ટ પચાસ લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય આપવામાં આવશે. જેમાં મિત્રો ખરીફ પાક બે હજાર ચોવીસ અને પચીસ ઋતુના વાવેતરમાં કરેલા બિનપિયત ખેતી પાકોમાં મિત્રો તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું હશે તો મિત્રો આઠ હજાર પાંચસો તેમજ રાજ્ય બજેટ હેઠળ મિત્રો બે હજાર પાંચસો એટલે કે પચીસો રૂપિયાની સહાય મળશે અને કુલ મળી મિત્રો અગિયાર હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય પણ મિત્રો આપવામાં આવશે તેવી મિત્રો મોટી જાણકારી આપવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વ્યાજે પૈસા લેવા દેવાવાળા જોઈ લેજો મિત્રો અને સાંભળી લેજો. તો મિત્રો ગુજરાતમાં વ્યાજખોરોની વિરુદ્ધ કરવામાં આવેલી કાનૂની કાર્યવાહી એટલે કે મિત્રો કાનૂની કાર્યવાહી સંદર્ભે વિધાનસભા ગૃહમાં પૂછાયેલા ટૂંકી મુદતના પ્રશ્નનો જવાબ આપતા ગૃહમંત્રી રાજ્ય હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્યમાં અનેક સામાન્ય, મધ્યમ તથા ગરીબ વર્ગના પરિવારોને ઘરનો પ્રસંગ સાચવવા, બાળકોને ભાવિ સુરક્ષિત કરવા માટે, ઉચ્ચ શિક્ષણ માટે મિત્રો તેમના સંતાનોને વિદેશ મોકલવા માટે સહિતના કારણોસર ક્યારેક ઊંચા વ્યાજે ધિરાણ લઈ વ્યાજખોરોને ચૂકવવામાં ફસાઈ જાય છે. જ્યારે વ્યાજ વ્યાજખોરોની ચુંગલમાંથી આવા પરિવારોને મુક્ત કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ વિભાગની સૂચનાથી મિત્રો ગુજરાત પોલીસ વિરુદ્ધ ડ્રાઈવના આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાન હેઠળ મિત્રો માત્ર એક જ બે મહિના માટે ચલાવવામાં આવ્યું નથી, પરંતુ મિત્રો આ તો દાનવો સામેની લાંબી લડાઈ છે તેવું મિત્રો હર્ષ સંઘવી દ્વારા મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો હવે ધ્યાન આપે. તો મિત્રો મોટર વ્હીકલ રૂલ્સ એટલે કે ઓગણીસો ને નેવ્યાસી સ્પષ્ટપણે જણાવે છે કે કોઈ પણ વ્યક્તિ વાહનની નોંધણી અથવા તો નંબર પ્લેટ ઉપર કોઈ પણ પ્રકારનું સ્ટીકર અથવા તો લેબલ ચોંટાડી શકશે નહીં, તે ગુનાના દાયરામાં આવે છે. વાહનોના કાચ કે બોડી ઉપર કોઈપણ પ્રકારના સ્ટીકર લગાવવા ઉપર એક હજાર રૂપિયાનું ચલણ છે. તો મિત્રો નોંધણી અથવા નંબર પ્લેટ ઉપર સ્ટીકર લગાવવા માટે મિત્રો પાંચ હજાર રૂપિયાની ચલણની જોગવાઈ છે. તો મિત્રો વાહનો ઉપર જાતિ અને ધર્મ અને રેન્ક દર્શાવતા સ્ટીકરો અથવા મિત્રો લેબલ માટે વિવિધ રાજ્યો સમયાંતરે મિત્રો માર્ગદર્શિકા દર્શિકા પણ મિત્રો જાહેર કરે છે અને મિત્રો આવા રૂલ્સ હેઠળ મિત્રો જણાવવામાં પણ આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોટી આફતના પગલે તંત્ર એલર્ટ મોડ ઉપર. તો મિત્રો રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિ છે, તેથી મિત્રો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ટેલિફોનિક ચર્ચા કરી વિગતો મેળવી હતી. વરસાદના પ્રભાવિત વિસ્તારોમાં નહીં પણ સ્થિતિ, રાહત બચાવની કામગીરી સહિતના મુદ્દાઓ ઉપર ચર્ચા કરી હતી. તો બીજી તરફ મિત્રો ગાંધીનગર સ્ટેટ કંટ્રોલ રૂમ સમગ્ર રાત દરમિયાન મોનિટરિંગ કરતો રહ્યો છે. મિત્રો સમગ્ર રાજ્યભરમાં મિત્રો પડેલા ભારે વરસાદના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે.
અને ભારે વરસાદના પગલે રાજ્યને મિત્રો તેર એનડીઆરએફની ટીમ ફાળવવામાં આવી છે. નર્મદા, કચ્છ, વલસાડ, દ્વારકા, જુનાગઢ, સુરત, નવસારી, મોરબી, બનાસકાંઠા, ગીર સોમનાથ અને ભાવનગરમાં એક ટીમ પણ મિત્રો ફાળવવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એક રિસર્ચમાં મિત્રો એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે છોકરાઓનું અસ્તિત્વ મિત્રો હવે જોખમમાં છે. તો તેના વિશે મિત્રો વિગતવાર વાત કરીએ તો તાજેતરમાં પ્રકાશિત એવા સંશોધનમાં જણાવ્યું છે કે મિત્રો પુરુષોમાં વાય ક્રોમાસમાં મિત્રો ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે, જે ભવિષ્યમાં લુપ્ત થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. મિત્રો માણસો અને સ્તનધારીઓના બાળકોમાં મિત્રો એક્સ અને વાય ક્રોમાસોમ જીન્સથી મહિલા અને પુરુષનું લિંગ નિશ્ચિત થાય છે. આ સંશોધન મિત્રો સાબિત થાય છે તો ભવિષ્ય અને દુનિયામાં માત્ર મિત્રો છોકરીઓ જો પેદા થશે અને છોકરાઓ પેદા થવાનું બંધ થઈ જશે તેવું મિત્રો રિસર્ચમાં દાવો કરવામાં મિત્રો મોટો આવ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસની ભરતીમાં અરજી કરવાની મોટી તક મિત્રો સામે આવી છે, જેમાં મિત્રો લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીમાં મિત્રો એપ્રિલ મહિનામાં જે ઉમેદવારો અરજી કરવામાં બાકી રહી ગયેલ છે તે તમામ ઉમેદવારો માટે છવ્વીસ ઓગસ્ટથી મિત્રો નવ સપ્ટેમ્બર સુધી અરજી કરવાની તક આપવામાં આવી છે. મિત્રો પીએસઆઈ લેખિત પરીક્ષામાં બંને પેપર એક સાથે લેવામાં આવશે અને જે ઉમેદવારો પેપરમાં પાસ થયા છે તેમનું પેપર મિત્રો બે તપાસવામાં આવશે. આઈપીએસ હસમુખ પટેલે મિત્રો ટ્વીટ કરીને તે માહિતી પણ આપી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અનેક ખેડૂત ભાઈઓને અઢારમો હપ્તો નહીં મળે. કોને નહીં મળે તેની મિત્રો વિગતવાર વાત કરીએ તો ખેડૂત ભાઈઓને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, જેમાં મિત્રો થોડા સમય પહેલાં સત્તરમો હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો અને થોડા મહિના બાદ અઢારમો હપ્તો પણ બધા ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે તેવું જાહેર થયું છે કે ખેડૂત ભાઈઓના બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ, ડીબીટી એનેબલ કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. મિત્રો Pm kisan યોજનાનો અઢારમો હપ્તો મેળવવા માટે ખેડૂત લાભાર્થીઓએ ત્રીસમી જુલાઈ સુધીમાં બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ, ડીબીટી એનેબલ કરાવી લેવા સૂચના પણ મિત્રો આપવામાં આવી હતી. પરંતુ મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો ત્રણ મહિનાના અંતરાળ સાથે ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે, એટલે મિત્રો તમારે તમારા ખાતાનો Aadhaar card seeding, D B T enable કરાવી લેવા હજી પણ મિત્રો તમારી પાસે એક મહિનાનો સમય છે, નહીંતર મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો જમા થશે નહીં. જે ખેડૂત લાભાર્થી ભાઈઓને બેંક ખાતામાં Aadhaar card seeding, D B T enable કરાવ્યું ન હોય તેમને મિત્રો અઢારમો હપ્તો જમા થશે નહીં, તે મિત્રો ખેતી નિયામકશ્રીની યાદીમાં જણાવવામાં આવી રહ્યું છે. તો બધા મિત્રોને આજે આજે જ મિત્રો આધાર કાર્ડ ડીબીટી એનેબલ કરાવી લેજો, જેથી કરીને મિત્રો તમારે અઢારમા હપ્તાનો લાભ મળી જાય. અને મિત્રો તમને સત્તરમા હપ્તાનો લાભ મળ્યો છે કે નહીં, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી પણ જણાવી દેજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.